કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું સરપ્રાઇઝ ચેકિંગ સામે આવ્યું છે. જી હા, Rajkot માં પુરવઠા નિગમના ગોડાઉનમાં ઓચિંતું ચેકિંગ કુંવરજી બાવળિયા દ્વારા હાથ ધરવામાં આવ્યું. તહેવાર સમયે અનાજ અને તેલનું સમયસર વિતરણ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. મંત્રીએ ગોડાઉનમાં અનાજ સંગ્રહ, જથ્થાની સ્થિતિ, વિતરણ વ્યવસ્થાની સ્થિતિ જાણી ગુણવત્તા ચકાસી હતી. તો આપને જણાવી દઈએ, કુંવરજી બાવળિયા અનાજની ગુણવત્તા ચકાસવા માટે ખુદ પહોંચ્યા હતા. ઓચિંતી તેમની મુલાકાતથી અહીંયા જેટલા પણ અધિકારીઓ હાજર હતા તેમનામાં ફફડાટ જોવા મળ્યો છે. તહેવારનો સમય છે, તેથી અનાજનું વિતરણ કઈ રીતે કરાય છે, સરખી રીતે વ્યવસ્થિત રીતે અનાજનું વિતરણ કરાય તેવું સૂચન પણ કરવામાં આવ્યું. અને આ સાથે ફરી રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.